આજે વહેલી સવારે સુરતના કિમ ઓલપાડ રાજ્ય ધોરી માર્ગ પર બની ઘટના. સ્કૂલ વાન ઇકો વહેલી સવારે બાળકોને લઈને, 9 જેટલા બાળકોને લઈને સ્કૂલે જઈ રહી હતી ત્યારે મૂળત પાટિયા નજીક સ્કૂલ વાન પલટી મારી હતી. જોકે સામે આવતી બસને જોઈ ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેને લઈ ઇકો કાર સ્કૂલ વાન પલટી મારી હતી, જેને લઈ 6 જેટલા વિદ્યાર્થીઓને નાની મોટી ઈજા થવા પામી હતી. જોકે ઘટના બનતા સ્થાનિકના આસપાસના લોકો ટોળે વળી બાળકોને કાઢવામાં મદદ કરી હતી, જેને લઈ હાલ તો કિમ પોલીસે સીસીટીવી જે મળી આવ્યા છે એના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જોકે સ્કૂલ વાનમાં 9 જેટલા બાળકોને ભરીને જતી હતી તે વખતે બની ઘટનામાં કોઈ મોટી જાનહાનિ થવા પામી નથી, પરંતુ 6 જેટલા બાળકોને નાની મોટી સામાન્ય ઈજા થતાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા.